નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. મહીસાગરથી કલેકટર નેહા કુમારી સામે કાયદેસરની કાર્યવાહી થાય. જો તેમ ના થાય તો અમે એક મહિના પછી જિલ્લા મથક ખાતે બંધારણના દાયરામાં રહી અમો ધારણા કરીશું તેવી માંગ સાથે જિલ્લા પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લા કલેકટર નેહા કુમારી દ્વારા ગત તારીખ 23/10/2024ના રોજ જાહેર સરકારી સ્વાગત કાર્યક્રમ દરમિયાન આવેલ વિજયભાઈ નામના એક દલિત અરજદારને તુચ્છ ભાષામાં અપમાનિત કરી વ્યક્તિગત ટિપ્પણીઓ કરવામાં આવી હતી તથા દાહોદ મહીસાગરના દલિત આદિવાસી બ્લેકમેલ કરવા માટે એટ્રોસિટી મુજબની ફરિયાદ કરાવે છે અને એટ્રોસિટીની 90% ફરિયાદો બ્લેકમેલિંગ કરવા માટે કરે છે તેવું નિવેદન આપવામાં આવેલ હતું. તેથી આ સ્વાગત કાર્યક્રમના અરજદાર ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી તથા અમોએ લેખિત ફરિયાદ લુણાવાડા પોલીસ સ્ટેશન પર આપેલ. આ સાથે આ બાબતે અમોએ જાહેર વિરોધમાં 6 ડિસેમ્બર બાબા સાહેબના નિર્માણ દિને દલિત આદિવાસી સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, છતાં અમારી ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી આજ તારીખ 21/4/2025 સુધી ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. તેથી આજ રોજ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લુણાવાડા એસપી કચેરીએ લેખિત અને મૌખિક રજૂઆતો કરી અને માંગણી કરી કે નેહા કુમારી સામે કાયદેસરની કાર્યવાહી થાય. જો તેમ ના થાય તો અમે એક મહિના પછી જિલ્લા મથક ખાતે બંધારણના દાયરામાં રહી અમો ધારણા કરીશું. તેમજ શ્રી બાબુભાઈ ડામોર, આદિવાસી સમાજ અગ્રણી, મહીસાગર રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના જિલ્લા પ્રમુખ રસિકભાઈ કોયાભાઈ, છગનભાઈ વગેરે હાજર રહી તેમ જણાવ્યું હતું. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.
23 October 2024ના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમની અંદર મહીસાગર જિલ્લા કલેક્ટર દ્વારા દલિત અને આદિવાસી વિરુદ્ધ એટ્રોસિટીની એફઆઈઆર દાખલ થાય એ રીતે જાતીય ટિપ્પણી કરવામાં આવી હતી. એ ટિપ્પણી દરમિયાન ન્યાય માટે અનેક આંદોલનો કર્યા. જિજ્ઞેશભાઈ મેવાણી પોતે અમારું પ્રતિનિધિત્વ સમાજમાં કરતા આવ્યા અને ચૈતર વસાવા પણ આવ્યા, અનેક નેતાગણો આવ્યા અને 6 ડિસેમ્બરના રોજ મોટો કાર્યક્રમ પણ આપ્યો, પણ આજ દિન સુધી અમને ન્યાય મળ્યો નથી. કાયદો બધા માટે એક સમાન હોવા છતાં કાયદો વ્યવસ્થા જળવાતો નથી અને દલિત અને આદિવાસી વિરોધી ઘોર સરકાર, ગુજરાત રાજ્યની સરકાર ક્યાંક ને ક્યાંક અહીંયા છાવરવાનું કામ કરે છે અને અમને તો ન્યાય મળતો નથી. પણ અમે જંપીને શીશું નહીં, કલેક્ટર કુમારીની નહીં, પણ અમારે એફઆઈઆર જોઈએ.
અમે આ વિડીયોના માંથી પૂછાગીએ છીએ કે ભાઈ, એફઆઈઆર ક્યારે થશે? અને જો એફઆઈઆર નહીં થાય તો 2027ની ચૂંટણીની અંદર સમગ્ર મહીસાગર જિલ્લા, સમગ્ર ગુજરાતની અંદર દલિત અને આદિવાસી લોકો આ સરકાર વિરુદ્ધ ઝુંબેશ અને મોટું આંદોલન ચલાવશે અને નેસ્ત નાબૂદ કરી નાખીશું અમે આ સરકારને. જે લોકો કાયદા અને વ્યવસ્થાનું પાલન કરી અને યોગ્ય ન્યાય નહીં કરે તો આવનારા દિવસોમાં બંધારણના દાયરામાં રહી અને અમે આંદોલનો પર ચાલુ રાખીશું. ફક્ત બદલી એ અમારો ઉદ્દેશ્ય નથી, પણ આ ભારતના અંદર, ભારતના બંધારણની અંદર કાયદો બધા માટે સમાન હોય તો કાયદાનું અમને ન્યાય જોઈએ, જોઈએ ને જોઈએ. આ લડત ચાલુ રહેશે. જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય લડેંગે, લડે, જય ભીમ.